એક સમય હતો જ્યારે શિક્ષણ ગ્રામ્ય કક્ષાએ મળતું, શાળાના શિક્ષકો પોતાના વિદ્યાર્થી અને ખાસ કરીને વિદ્યાર્થીના જે પણ વાલી છે એને ફળિયામાં મળતા અને ઘણીવાર સમસ્યાઓની ચર્ચા પણ કરતા કે આપના વિદ્યાર્થીમાં કયા પ્રકારની લાક્ષણિકતાઓ છે, કયા પ્રકારની હોશિયારી છે અને કઈ રીતે આગળ વધી શકે છે. આ ઉપરાંત એનામાં કઈ સમસ્યા છે અને એવા કયા ઇશ્યુઝ છે જેને સોલ્વ કરવા જોઈએ. અને આ રીતે વિદ્યાર્થી, વાલી અને શિક્ષક ત્રણેયનું સંમેલન મિલન થઈ જતું અને લગભગ પ્રોબ્લેમનું સોલ્યુશન પણ થઈ જતું અને એના જ કારણે વિદ્યાર્થી ઘણી બધી રીતે સફળ થઈ શકતો હતો. વિદ્યાર્થીના ઇશ્યુઝને શિક્ષકને ખબર હતી અને વાલીને પણ જ્યારે જાણકારી મળતી ત્યારે એના પ્રોબ્લેમ રિઝોલ્વ થતા અને આ રીતે વાલી મિટિંગ થઈ જતી હતી. પણ હવે આ એક સમસ્યા છે કે શાળા દૂરના અંતરોમાં છે, વાલીને સમય નથી હોતા અને આ સંજોગોમાં વિદ્યાર્થી કદાચ ક્યાંક મૂંઝવણ અનુભવે છે. વિદ્યાર્થીનું ઘરનું વર્તન અને શાળાના વર્તનમાં ઘણીવાર આભ જમીનનો ફરક હોય છે. શાળામાં શાંત રહેતો વિદ્યાર્થી ઘરે કદાચ થોડોક વ્યવસ્થિત રીતે માઇન્ડ ફ્રેશ હશે, વ્યવસ્થિત રહેતો હશે અને એ જ રીતે કહી શકાય કે ઘરમાં ઇન્ટ્રોવર્ટ કહી શકાય, અંતર્મુખી વિદ્યાર્થી શાળામાં આવીને એક્સ્ટ્રોવર્ટ થઈ જતો હશે, બહિર્મુખ થઈ જતો હશે. થોડાક થોડાક ચેન્જીસ હોઈ શકે છે. આ બધી બાબતોને સમજવા માટે બિલકુલ જે જરૂરી છે એ છે વિદ્યાર્થી, શિક્ષક અને વાલીનું સંમેલન. શિક્ષક પાસે ઘણી એવી માહિતી હોય છે જે વાલી પાસે નથી હોતી અને વાલી પાસે પણ એવી ઘણી બધી માહિતી હોય છે જે શિક્ષક સુધી નથી પહોંચી હોતી. આ બધાના સોલ્યુશન માટે શાળા કક્ષાએ વાલી મિટિંગ ખૂબ જ જરૂરી છે. તો આપણે પણ ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે એક વાલી મિટિંગ લઈને આવી રહ્યા છીએ, તો ચોક્કસ તમામ વાલીઓને હાર્દિક આમંત્રણ છે અને ખાસ પોતાના સંતાનની નાની અને ઝીણવટભરી બાબતોને પણ આપણે ચકાસતા રહેવું જોઈએ. એક સરળ ઉદાહરણ આપું તો ઘરની આગળ એક નાનો છોડ ઉગ્યો હોય અને થોડોક મોટો થાય ને ખબર પડે કે બાવળ છે, બરોબર છે, તો મોટો ના થવા દેવાનો હોય, બરોબર. 1-2 ઇંચ થાય ને એટલે પછી એને કાઢી નાખવાનો હોય, પછી 5 ફૂટ 10 ફૂટ થાય ને પછી કાપવાનો ના હોય. એમ બાળકની પણ ક્યારેક ક્યારેક નાની નાની સમસ્યા હોય છે, નાના ઇશ્યુઝ હોય છે, થોડીક એવું વ્યસન હોય છે, નાની પડીકીઓનું વ્યસન હોય છે. એ આપણે જો નજર અંદાજ કરીએ છીએ, આપણે એને ઇગ્નોર કરીએ છીએ તો ભવિષ્યમાં એ ખોટી આદતો તરફ એને લઈ જઈ શકે છે. તો આ બાબતે થોડુંક જાગૃત રહેવાનું છે. એક એક મુદ્દાની સમજૂતી મેળવીશું એટલે વિદ્યાર્થી મિત્રો માટે ખાસ, વાલી મિત્રો માટે પણ ખાસ કે આપણે એક એક શબ્દની સમજૂતી મેળવીશું અને એ રીતે ભવિષ્યમાં આપણા વિદ્યાર્થી માટે સોલ્યુશન લાવીશું. તો જોઈએ શું કહે છે. આણંદ નગરપાલિકા સંચાલિત માધ્યમિક શાળા નંબર 1 વાલી સંમેલન આપણે આજ આયોજિત કરી રહ્યા છીએ. તો જોઈએ કયો મુદ્દો છે ને આપણે કઈ રીતે એનું સોલ્યુશન લાવી શકીશું. ખાસ તો તમામ વાલીશ્રીઓનું સ્વાગત છે. સહર્ષ જણાવવાનું કે આપણે જે આગામી 30/8/2024ના રોજ એટલે કે શુક્રવારના રોજ વાલી મિટિંગનું આયોજન કરેલું છે. હાલની પરિસ્થિતિમાં અતિ ભારે અને ભારે વરસાદની થોડી આગાહીઓ છે. વરસાદનો વિઘ્ન હશે તો તારીખમાં ચેન્જ હશે, બાકી તો આપણી તારીખ આપણને નિશ્ચિત છે 30/8/2024.
ધોરણ 12ના વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ માટે વાલી શિક્ષક સંમેલનનું આયોજન કરેલું છે. વિદ્યાર્થીઓ ઓલરેડી શાળામાં હશે, એટલે કે ત્રણે ત્રણનું અહીંયા ત્રિવેણી સંગમ થઈ જશે. આ સંમેલનના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. મુખ્ય મુદ્દાઓ આપેલા છે, પણ સાથે સાથે ક્યાંક મુદ્દાઓ ઉમેરવા પણ પડી શકે છે અને વાલી તરફથી કોઈ નવો મુદ્દો મળે તો એનું પણ આપણે સોલ્યુશન કરવાનો પ્રયત્ન કરીશું. પ્રથમ મુદ્દો ખાસ વિદ્યાર્થી અને વાલીઓએ જાણવાનો છે, વાલીશ્રી પોતાના પાલ્યના અભ્યાસની પ્રગતિથી વાકેફ થાય. ખાસ કરીને જે વાલી છે આજના જમાનામાં જોબ કરતા હોય, કોઈ બીજી અમને કામગીરી કરતા હોય, આ સંજોગોમાં પોતાના વાલી વિદ્યાર્થી પ્રત્યે થોડુંક કહી શકાય કે નથી જાણકારી હોતી, તો એના બાબતે થોડી જાણકારી, ખાસ કરીને વિદ્યાર્થીની હાજરી ઘણીવાર મહિનામાં 2 કે 3 દિવસથી પણ વધારે દિવસોની ગેરહાજરી હોય છે, તો આ બાબતે કદાચ વાલીને ક્લિયર જાણકારી ન હોય તો એ બાબતે વર્ગ શિક્ષક એના રજિસ્ટરથી સમજાઈ શકે છે. ત્યારબાદ સમયસર શાળામાં આવવા એ મુદ્દો છે. ફોર એક્ઝામ્પલ, વિદ્યાર્થી ઘરેથી ટાઈમસર સમયસર નીકળી જતા હોય છે પણ શાળાએ નથી પહોંચતા, એમના મિત્રના સાથ કરવા રહે છે, સંગાતે રહે છે અથવા કોઈ બીજા કારણોસર ક્યાંક બીજે ફરીને પછી આવતા હોય છે, તો ઘરેથી ટાઈમસર નીકળ્યા હોય તો શાળામાં કેમ નથી પહોંચ્યા એ બાબતે વર્ગ શિક્ષક પણ તમને માહિતી આપી શકે છે. આ ઉપરાંત ગેરશિસ્તની સમસ્યા પણ હોઈ શકે છે. ખાસ કરીને ઘરે શાંત સ્વભાવના રહેતા વિદ્યાર્થીઓ શાળામાં કેવા રહેતા હોય છે એની આપણને ખબર નથી હોતી, તો એ પણ આ પણ મુદ્દો આપણા વર્ગ શિક્ષક આપણને કહી શકશે. એટલે આ વાલી મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે કે પોતાના પાલ્યાની સમજૂતી મેળવવાની છે. કારણ કે જો શાળાની વાત કરીએ તો શાળા કક્ષાએ તો 12મા પછી વિદ્યાર્થીઓ ઘરે જ રહેતા હોય છે અને પછી વાલીની જે સમસ્યા છે એ તો પોતાના સંતાનોની જો ખરાબ આદતો થઈ ગઈ છે તો એ પોતે જ ભોગવવાની છે, એ કંઈ શિક્ષકો એમાં ભોગવવાનું રહેતું નથી. એટલે આપણે ધ્યાન રાખવાનું છે કે આપણું સંતાન બરોબર છે કોઈ ખોટા સંગમાં ન જતું રહે. ત્યારબાદ આગળ વધતા જઈએ તો 2 નંબરનો મુદ્દો કહે છે કે વિવિધ એકમ કસોટીઓ અને તેના ગુણ તેમજ કચાશ વિષયે જાણકારી મેળવશે. બોર્ડ તરફથી, સરકાર તરફથી ખૂબ જ સારી યોજનાઓ છે અને એમાં એક બોર્ડ તરફથી એકમ કસોટીનું આયોજન થાય છે. બરાબર, બોર્ડ લેવલના ખૂબ જ સારા પ્રકારના પ્રશ્નપત્રો આપણને મળતા હોય છે, ત્યારે એકમ કસોટી અને એના ખાસ કરીને ગુણ જે છે અને એ ગુણ ચકાસણીની સાથે સાથે એમાં કઈ કચાશ રહી ગઈ છે એની આપણે જાણકારી મેળવવા માટે બોર્ડ તરફથી જે પણ એકમ કસોટી યોજાયેલ છે એના એકમ કસોટીના ગુણ શાળા કક્ષાએથી તમને વોટ્સઅપના માધ્યમથી હોય, ટેલિગ્રામના માધ્યમથી હોય કે તમને આન્સર બુક મોકલીને, જવાબ વહી મોકલીને બતાવતા હોય, એ બધા ગુણ તમારે ધ્યાનમાં રાખવાના છે. અને એકમ કસોટીની જે જવાબ વહી છે એ પણ તમે શાળાએ આવશો વાલી મિટિંગમાં જોઈ શકશો. ઘણીવાર વિદ્યાર્થી ઘરે તૈયારી કરતો દેખાતો હશે, 2-3 કલાક 4 કલાક વાંચતો દેખાતો હશે, એકમ કસોટી છે એમ કરીને ઘરના બધા કામ બાજુમાં મૂકીને અભ્યાસ કરતો દેખાતો હશે, પણ જ્યારે એના માર્ક્સ આવતા હોય ત્યારે 15માંથી 2, 5, 10 આવતા હોય તો એનો મતલબ છે કે ક્યાંક કંઈક મિસિંગ છે, કંઈક ખૂટે છે. તો એ જોડતી કડી શું છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે, એ મુદ્દો છે. પછી આગળ વધતા જોઈએ તો 3 નંબરનો મુદ્દો છે કે શાળાની વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓની વિગતો મેળવી. હવે ખાસ આપણે વાલી મિત્રોએ પણ ધ્યાન રાખવાનું છે કે અભ્યાસનો મતલબ ફક્ત ટેક્સ્ટબુક બેઝડ કે બુકિશ નોલેજ, પુસ્તકીય જ્ઞાન નથી હોતું. ક્યારેક ક્યારેક એના માનસિક દરવાજા ખુલે એ માટે કેટલીક પ્રવૃત્તિઓ પણ થતી હોય છે, કારણ કે દરેક વિદ્યાર્થીની માનસિક ક્ષમતા ફક્ત ગોખી નાખવાની નથી હોતી. કોઈ વિદ્યાર્થી એવો પણ હોઈ શકે જે બીજી પ્રવૃત્તિઓ કરી શકતો હોય, કોઈ સારું ભાષણ આપી શકે, કોઈ સારું ડ્રોઈંગ કરી શકે, બરાબર છે, કોઈ સ્પોર્ટમાં હોઈ શકે, એટલે આ બધું પણ હોઈ શકે છે. એટલે આપણે એ પણ ધ્યાન રાખવું પડશે કે આપણા સંતાનમાં બીજી કોઈ એવું ટેલેન્ટ છે તો આપણે એને પણ થોડુંક એને હાઇલાઇટ કરવાનો પ્રયત્ન કરીએ. શાળા કક્ષાની થોડી પ્રવૃત્તિઓ હાલ સુધી થઈ ગઈ છે એની વાત કરીશું તો પ્રવેશોત્સવની ઉજવણી થઈ ગઈ છે, જેમાં જે તે વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીએ પોતાનું નૃત્ય કર્યું હશે, એન્કરિંગ કર્યું હશે, કોઈ ભાષણ આપ્યું હશે, જે પણ એની એક્ટિવિટી થઈ હશે. ગૌરી વ્રત હોય તો કન્યાઓ માટેની વાત કરીએ તો કદાચ એને કેશ ગૂંફણ કર્યું હોય, રંગોળી દોરી હોય, ચિત્ર સ્પર્ધામાં કોઈ ભાગ લીધો હોય, તો એનું એક ટેલેન્ટ છે અને આ ટેલેન્ટથી પણ આપણે ભવિષ્યમાં ફેશન ડિઝાઇન તરફ જઈ શકીએ છીએ, ચિત્ર સારું દોર્યું હોય તો એ રીતે બીજી પણ એક્ટિવિટી થઈ શકે. પછી સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં પણ એને કોઈ ભાગ લીધો હોય તો એ પણ એક પ્રકારે એનું એક્સ્ટ્રોવર્ટ બહિર્મુખી વ્યક્તિત્વ બતાવે છે, એ પણ આપણે સમજીશું. રક્ષાબંધન હોય કે જન્માષ્ટમી જેવા પર્વની ઉજવણીમાં પણ જો એ એક્ટિવ રહે છે તો મીન્સ કે એના બીજા ક્ષેત્રોમાં વિકસવાની શક્તિ છે, એ પણ આપણે સમજવું પડશે. શિક્ષણ સારી વસ્તુ છે કે એને આવડે છે, પણ જો નથી આવડતું અથવા શિક્ષણની સાથે પણ જો બીજી એક્ટિવિટી કરી શકે છે તો એ પણ મારા મતે પ્લસ પોઈન્ટ છે, એ પણ આપણે સમજવું પડશે. ત્યારબાદ જો 4 નંબરની વાત કરીએ તો સરકાર તરફથી નમો લક્ષ્મી અને સરકારની બીજી શિષ્યવૃત્તિ વિષયક જાણકારી પણ મળશે, બરાબર છે. ખાસ કરીને કન્યા કેળવણીને ખૂબ જ એક પ્રકારે પ્રોત્સાહન મળે એ માટે સરકારશ્રી તરફથી આ યોજનાઓ છે કન્યાઓ માટે ખાસ, તો આપણે વાત કરીશું. અને નમો લક્ષ્મીની જે ચૂકવણી વિષયક જે સમસ્યાઓ છે, આ તો ઘણીવાર શું હોય છે કે પર્સનલ હોય છે કે જે તે સ્ટુડન્ટની મુશ્કેલી હોય છે, એટલે એના માટે તો આપણે મિટિંગમાં ચર્ચા કરી શકીશું, તો એ છે. ત્યારબાદ 5 નંબરનો મુદ્દો એક છે કે અધ્યયન અધ્યાપન વિષયક નવાચારો વિષયે વિશિષ્ટ નોંધ મેળવશે, બરાબર. સારી અને સરળ ભાષામાં વાત કરું તો કદાચ આપણે જે વાલીઓ છે એમને અભ્યાસ કર્યો હશે ત્યારે ફક્ત એમની પાસે પુસ્તક હશે, એક ચોપડી હશે અને બાકીનું કંઈ નહીં હોય અને એમણે અભ્યાસ કરી લીધો છે. પણ હવે જો આપણે વાત કરીએ તો હવે શિક્ષણનો વ્યાપ વધતો જાય છે, ડિફિકલ્ટી લેવલ એટલે કે કઠિનતા પણ વધતી જાય છે, એટલે કે આ સંજોગોમાં કદાચ ચોપડી પૂરતી નથી હોતી. આ ઉપરાંત સાથે સાથે ગાઈડ હોય એટલે કે માર્ગદર્શિકા હોય, અપેક્ષિત હોય કે અન્ય બીજા ઓનલાઈનના માધ્યમો હોય, પછી યુટ્યુબ પણ હોઈ શકે છે. આ માધ્યમોથી પણ શિક્ષણની જરૂર પડી શકે છે, કારણ કે અત્યારે જે વિડીયોઝ જે છે, 3D models જે છે, આની પણ જરૂર છે. તમે પણ સમજી શકો છો કે શાળા કક્ષાએ સરકાર તરફથી હવે સ્માર્ટ ટીવી કેમ આપવામાં આવ્યા છે, તો પુસ્તકીય જ્ઞાનથી ખાસ કરીને વિદ્યાર્થીઓ બોરિંગ થઈ જતા હોય છે, તો ક્યારેક ક્યારેક એને વિડીયો એનિમેશનથી અને ઇમેજીસથી પણ સમજાવવું પડશે. તો એ નવાચારો વિષય પર ખાસ નોંધ લેવાની છે. અને શિક્ષક કક્ષાએથી જે સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણમાં સુધારા કરવામાં આવ્યા છે, શિક્ષક મિત્રોએ પણ ખાસ પોતાના પ્રયત્નોથી પોતાના વિષયને વધારે ને વધારે રસ પડે એવો બનાવવા માટે ક્યાંક ઇમેજીસ એડ કર્યા હશે, કોઈ કવિ હશે તો કવિનો ફોટો ઇમેજ જે છે પણ એડ કર્યો હશે, ડાઉનલોડ કરીને મૂક્યો હશે, કોઈ એનિમેશનની જરૂર હશે તો ત્યાં કર્યું હશે.
જે પણ જગ્યાએ ફોર એક્ઝામ્પલ ઇંગ્લિશમાં છે તો એના શબ્દો છે તો એને અંડરલાઇન કરી શકાય, કારણ કે ઘણીવાર શું છે કે શિક્ષક વાંચતા ક્યાંક હોય છે અને વિદ્યાર્થીનું ધ્યાન પુસ્તકમાં એ શબ્દો શોધતા શોધતા તો પાઠ એ પૂરો થઈ જાય છે. તો ઘણીવાર બોર્ડ પર એ બતાવીને વ્યવસ્થિત રીતે શિક્ષણ પણ કરી શકાય છે, અધ્યાપન કરી શકાતું હોય છે. તો એ નવાચારોને આપણે સમજવાનો છે. પછી ભવિષ્યમાં જે નવાચારો વિષયક માહિતી છે એ પણ આપણે મેળવીશું. એટલે કે આપણું જે વિદ્યાર્થી 12મામાં છે એને અત્યારે કંઈ નોકરી મળવાની નથી, આવનારા 5-7 વર્ષ સુધી હજુ પણ એને શિક્ષણ મેળવવાનું છે. એટલે કે ભવિષ્યમાં જે આપણે ઇકોનોમિક્સની અર્થશાસ્ત્રની ભાષામાં કહીએ તો ડિમાન્ડ એન્ડ સપ્લાય, કે ભવિષ્યમાં કયા પ્રકારની માંગ ઊભી થવાની છે, કેવા કેવા વિષયોનો અભ્યાસ કરશે જેથી એને નોકરી મળી શકે છે. તો આ બાબતે પણ આપણે થોડીક તકેદારી રાખવાની છે અને એ બાબતે પણ આપણે એક્ટિવ રહીશું તો ભવિષ્યમાં આપણા સંતાનને ખૂબ જ સરળતાથી જો નોકરીની ઈચ્છા હોય આપણને તો એ પણ મળી શકશે. ત્યારબાદ આગળ વધીએ તો 6 નંબરનો મુદ્દો કહે છે કે પાલ્યના ગૃહ કાર્યમાં અનિયમિતતા અને ગેરશિસ્ત જેવી બાબતોથી પણ સજાગ રહેવાનું. અને એમાં ખાસ યાદ રાખીશું કે તમામ વિષય શિક્ષકો પોતાના જે વિષય છે એના ગૃહકાર્યની નિયમિત ચકાસણી કરતા હોય છે. ક્યાંક ક્યાંક વિદ્યાર્થી ઘરે લખતા દેખાતો હશે, લખતો પણ હશે, પણ પૂરતું નથી લખી રહેતો અથવા લેસન અધૂરું રહે છે. તો આ બાબતની જાણકારી તો તમને વિષય શિક્ષક તરફથી જ મળી શકે કે કેટલા ટોપિક ચાલે છે, કયું લેસન કર્યું છે, કયું હોમવર્ક થઈ ગયું છે અને એમાં એની શું શું ભૂલો છે અથવા એમાં શું સુધારા કરી શકાશે. તો એ છે તમામ વિષયોમાં અભ્યાસક્રમ અનુસાર ગૃહકાર્ય કરેલ છે કે કેમ તેની જાણકારી તમે મેળવી શકશો. ખાસ તમે ત્યારે તમે જે વિષય શિક્ષકને મળશો ત્યારે તમે એમને પૂછશો કે ભાઈ કેટલા ટોપિક ચાલે છે, કેટલા યુનિટ ચાલે છે, કેટલા રીડ છે, કેટલા ચેપ્ટર ચાલે છે અને તમારા સંતાનના ચોપડામાં કેટલું લખેલું છે. ઘણીવાર એના હેન્ડરાઇટિંગ જે છે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટની જરૂર હોય તો આ પણ આપણે ધ્યાન રાખીશું, કારણ કે એનાથી જ એના ભવિષ્યમાં જે ગુણમાં વધારો કે ઘટાડો થઈ શકશે. 7 નંબરનું આપણે એક ટોપિક એ પણ છે કે પાલ્યના જે મિત્ર વર્તુળ વિષયક જાણકારી મેળવી અને તકેદારી રાખી. ભવિષ્ય આપણે એ પણ ધ્યાન રાખીશું કે ફોર એક્ઝામ્પલ 9, 10 કે 11માં કોઈ મિત્ર હોય ને અચાનક એનાથી એમ અળગો થઈ ગયો હોય, એ મિત્ર ન રહ્યો હોય ને કોઈ નવો મિત્ર બની ગયો હોય, એટલે કે મિત્ર વર્તુળમાં ચેન્જીસ આવી ગયા હોય છે. અથવા મિત્ર સાથે ફોન પર વાતચીત કરવી, મિત્ર સાથે ગ્રુપમાં ક્યાંક ફરવા જવું, બરોબર છે, ગ્રુપ કોલિંગ કરવું, મિત્રો સાથે ફરવા જવું, બરાબર, એવી બધી પ્રવૃત્તિઓ વધતી જતી હોય છે આ ઉંમરે, બરાબર, 11-12ના ધોરણોમાં. તો આપણે એ પણ ધ્યાન રાખવું પડશે કે મોબાઈલનો યુઝ કરે છે તો એ મિસયુઝ તો નથી થઈ જતો ને, એટલે કે દુરુપયોગ ના થઈ જાય એનું પણ આપણે થોડું ધ્યાન રાખવાનું છે. પછી પાલ્યના મોબાઈલ અને સ્માર્ટફોન જે છે એના વોચના દુરુપયોગથી સાવધ રહે. ખાસ કરીને શાળામાં તો આપણને ખબર છે કે મોબાઈલ અને સ્માર્ટ વોચ જે છે એ બિલકુલ અહીંયા પ્રતિબંધિત છે, એટલે કે લાવવાનો નથી હોતો. પણ કોઈ સંજોગોમાં ઘણીવાર એવું બને છે કે લઈને આવતા હોય છે, ક્યારેક કદાચ શિક્ષકોને નથી ખબર હોતી, અથવા આપણી શાળાની વાત કરીએ તો કદાચ એવું બને કે ક્યાંક બહાર મૂકે, કોઈ ગલ્લે મૂકે, કોઈ દુકાને મૂકે, કોઈ લારીએ આપણો મોબાઈલ ઘરથી લાવીને મૂકે અને રિસેસ દરમિયાન એનો યુઝ કે મિસયુઝ થતો હોય, આવી બાબતો પણ થતી હોય. એટલે ઘણીવાર આપણે ઘરેથી નીકળી ગયા હોય, મોબાઈલ ઘરે હોય તો એ પણ ધ્યાન રાખવાનું કે આપણા સંતાન મોબાઈલને સ્કૂલમાં ન લઈ જાય, એની પણ આપણે તકેદારી રાખીશું.
9 નંબરનો એક મુદ્દો છે કે પાલ્યના વ્યસન અને અન્ય ખરાબ બાબતોથી, આદતોથી સતર્ક રહેવાનું છે. સામાન્ય પડીકીઓથી વ્યસનની શરૂઆત થાય છે, બરાબર. મેં અગાઉ પણ ઘણીવાર વાત કરી છે, શાળા કક્ષાએ તો વાત કરી છે કે કોઈ પણ નાનું બીજ હોય ધીમે ધીમે અંકુરિત થઈને મોટું થતું હોય છે. એટલે કે નાની એવી પડીકી જ્યારે કોઈ પણ વિદ્યાર્થી ખાતું હોય ત્યારે વાલી, વિદ્યાર્થી કે શિક્ષકે બધા એમ માનતા હોય છે અને ઇગ્નોર કરતા હોય છે કે હવે આ તો ચાલે, પણ ધીમે ધીમે એમાંથી જ પછી શરૂઆત થતી હોય છે. તે પણ આપણે ધ્યાન રાખીશું કે નાની એવી પડીકીઓ એના વ્યસનથી શરૂઆત થશે, તમાકુ અને અન્ય વ્યસનો તરફ ન દોરી જાય તે બાબતે આપણે બધાએ સજાગ રહેવાનું છે. ઘણીવાર આપણે બિનજરૂરી અને પૈસા આપતા હોય છે, જરૂર નથી જ હોતી અને કદાચ લિમિટેડ જરૂર હોય છે, છતાં એનાથી પણ થોડાક વધારે પૈસા આપતા હોય છે. વધારે પૈસા જે છે એ કદાચ એને એનો દુરુપયોગ તરફ લઈ જતો હોય છે. પૈસા પડી રહ્યા છે એટલે એનો હવે શું યુઝ કરવો એ એને કદાચ ઘણીવાર તો એવું મને લાગે છે કે વિદ્યાર્થી અમુક પૈસા છે ભૂખ્યા રહીને પણ એનું વ્યસન પૂરું કરતા હોય છે, બરાબર. એ જે ખાવા માટે મળ્યા હોય એ નહીં, પણ એનો બીજો મિસયુઝ ન થતો હોય તો એ બાબતે પણ આપણે સજાગ રહીશું. અને પૈસા જો આપણે એમને આપ્યા છે તો એનો થોડુંક વહીવટ જે છે અથવા એની માહિતી પણ મેળવતા રહીશું તો ભવિષ્યમાં આ સમસ્યાઓ નહીં આવે. 10 નંબરનો છે કે પાલ્યાની જે શારીરિક અને માનસિક પરિવર્તન બાબતે થોડુંક આપણે સલાહ આપવાની રહેશે. જો આપણે એ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોની જો વાત કરીએ તો અમુક ઉંમરે છે ત્યારે શારીરિક અને માનસિક થોડા પરિવર્તનો આવતા હોય છે અને એમાં યુવા અવસ્થા એક એવી અવસ્થા છે જેમાં વિદ્યાર્થી પોતાને આઈ એમ સમથિંગ, હું જ સર્વોપરી છું, મને જ બધી ખબર પડે છે, એ પ્રકારનું એની એક માનસિકતા આવી જતી હોય છે. એટલે કે ઘણીવાર વાલી કે શિક્ષક કશું કહેતા હોય છે તો એને એમ માને છે કે આ બધું ઇમ્પોર્ટન્ટ નથી હોતું, મને ખબર પડે છે, હું જ હોશિયાર છું. આ પ્રકારની એક માનસિકતા એનામાં હશે, આપણામાં પણ હોઈ શકે છે. આપણે જ્યારે હશું ત્યારે આપણામાં પણ હતી, પણ હવે અત્યારે વાલીની અને વિદ્યાર્થીની વાત કરીએ તો આ વિદ્યાર્થીની આવી પરિસ્થિતિમાં આપણે થોડુંક એને માર્ગદર્શન આપવાનું છે, કારણ કે નદીનું જે વહેણ છે એને ડેમથી આપણે મેનેજ કરવાનું છે અને પછી કેનાલોથી ડાયવર્ટ કરવાનું છે. નહીંતર શું થશે કે ગામડાના ગામ પછી ઉજાડી શકે છે. એટલે એનામાં જે પણ પ્રકારની માનસિકતા છે એમાં આપણે ચેન્જ લાવવાનો પ્રયત્ન કરીશું તો ભવિષ્યમાં આપણે એના સારા રસ્તે લઈ જઈ શકીશું, બરાબર. એટલે યોગ્ય શારીરિક અને માનસિક ફેરફારો બાબતે, બરાબર, કન્યાઓની પણ કેટલીક શારીરિક માનસિક સમસ્યા હોઈ શકે છે, તે બાબતે પણ આપણે એમને માહિતી અને માર્ગદર્શન આપવાની જરૂર રહેતી હોય છે. ત્યારબાદ આગળ વધીએ તો 11 નંબરનો મુદ્દો છે કે આચાર્યશ્રી અને શિક્ષકગણ તરફથી જો જરૂરી સલાહ અને માહિતી હશે તો એ પણ આપશે, બરાબર. એવો કોઈ મુદ્દો રહી ગયો હશે જે આચાર્ય સાહેબશ્રીએ કે પણ કહેવાનું હોય છે. ખાસ કરીને શાળા કક્ષાની વાત કરીએ તો સરકાર તરફથી ફોલિક એસિડની ગોળીઓ મળતી હોય છે, બરાબર, એલ્બેન્ડોઝની પણ કરમિયાની ગોળીઓ મળતી હોય છે. આ ઉપરાંત બીજી પણ જે પ્રવૃત્તિઓ થવાની હશે ભવિષ્યમાં એ બધી પણ આચાર્યશ્રી કહી શકશે. કોઈ વિશેષ શિક્ષકને પોતાનો જો કોઈ મંતવ્ય હશે તો એ પણ આપણને રજૂ કરશે.
12 નંબરનો જે મુદ્દો છે કે વાલી તરફથી કોઈ મૂંઝવતો પ્રશ્ન, સલાહ, સૂચન હોય તો એ પણ એ રજૂ કરી શકશે. મેં કીધું એ પ્રમાણે કે શિક્ષકનો પણ એક ક્રાઇટેરિયા છે, એક લિમિટેશન હોય છે કે એટલે આટલી માહિતી એમની પાસે હોઈ શકે છે. એમના 30, 40, 50 જે પણ સ્ટુડન્ટ હોય છે એમાંથી બધાની માહિતી પૂરેપૂરી નથી હોઈ શકતી, પણ વિદ્યાર્થીના વાલી પાસે ઘણી માહિતી હોય છે. તો આપણે ખાસ કરીને વાલી મિત્રોને એક આગ્રહ રાખીએ કે પોતાના પાલ્યની જે પણ પ્રકારની માહિતી છે જે શિક્ષક માટે અને એના અધ્યયન અધ્યાપનમાં ઉપયોગી છે એ ચોક્કસ આપણે વાલીને જણાવીશું, જેથી સારામાં સારા ફળ આપણે મેળવી શકીએ. અને જો કોઈ સલાહ કે સૂચન હોય તો તમને કાગળ આપવામાં આવશે, એમાં ચોક્કસ તમારે લખીને અમને જણાવવાનું છે. જો ન કહી શકાય એવી બાબત હોય તો પણ લખીને જણાવી શકો છો, જેથી આપણે એના સોલ્યુશન તરફ આગળ વધી શકીએ. આગળ વાત કરીશું કે આપની વાલી મિટિંગમાં હાજરી આપના પાલ્ય પ્રત્યેની કાળજી તેમજ તેના અભ્યાસ વિષયક પ્રગતિ જાણવાની જિજ્ઞાસા સૂચવે છે. વાલીઓ મોટાભાગે બિઝી હોય છે, આપણને બધાને ખબર છે, પ્રોબ્લેમ્સ હશે જ, પણ છતાંય આપણે બીજી કામગીરી માટે જો એટલા એક્ટિવ રહેતા હોય, કામે સમયસર જતા હોય, જોબ પર જતા હોય, તો એ જ રીતે મારું એ પણ માનવું છે કે પોતાનું સંતાન પણ હીરા મોતી માણેકથી પણ મહત્ત્વનું છે, ઇમ્પોર્ટન્ટ છે, મોંઘું છે, તો સંતાન માટે પણ ક્યારેક સમય ફાળવવો જોઈશે. તો એ આપણે ખાસ જાણકારી રાખવાની છે કે તમારી એ વાળી વિદ્યાર્થી માટેની કાળજી સૂચવે છે. આ ઉપરાંત એની અભ્યાસ વિષયક પ્રગતિ છે. બાળકનું શિક્ષણ એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે, રોકાણ છે, જેથી ભવિષ્યમાં એ સારા ફળ તમને આપી શકશે. બરોબર છે. 15-20 વર્ષ હજુ પણ, એટલે 5-7 વર્ષનો અનુભવ શિક્ષણ મેળવશે તો ભવિષ્યમાં એની નોકરી જોબ લાગશે તો આપણી પણ થોડીક સમસ્યાઓનું નિરાકરણ એનાથી થશે અને એની જે પણ લાઈફ છે વ્યવસ્થિત ચાલશે. એટલે અત્યારે થોડું ઇન્વેસ્ટમેન્ટ, રોકાણ સમયનું પણ કરવાનું છે, ફક્ત પૈસાની આપણે વાત ન કરી શકીએ. પૈસા તો એક એમાંનું રોકાણનો એક ભાગ હોઈ શકે છે, પણ સમય ખાસ કરીને આપણે સંતાન માટે આપણે આપવાનું રહેશે. અને આપની હાજરી શાળા પાલ્યના અભ્યાસ, તેના અભ્યાસ અને સ્વભાવમાં જે પરિવર્તન છે અને નવીન જાણકારી મેળવી શકે છે. એટલે ચોક્કસ આપણે ઘરે ઘણીવાર ખૂબ જ પોઝિટિવ હોય કે મારા પાલ્યને તો આટલા માર્ક્સ આવ્યા, કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે શાળા કક્ષાએ ઓછા માર્ક્સ આવ્યા હોય અને છતાંય ઘરે વિદ્યાર્થી વધારે માર્ક્સ કહી દેતું હોય, અથવા ઘણીવાર એવું બને કે પડોશમાં કોઈ વિદ્યાર્થી રહેતો હોય અને એના કરતાં વધારે આવ્યા હોય. ફોર એક્ઝામ્પલ 25માંથી પેલાને 15 આવ્યા હોય અને મારે 16 કે 17 આવ્યા હોય, તો આપણે કમ્પેરિઝન કરી લેતા હોઈએ છીએ કે ભાઈ મારું છોકરું તો એનાથી હોશિયાર છે. પણ આપણે એનાથી હોશિયાર નથી કરવાનું, આપણે તો ઓવરઓલ જોવાનું છે કે ગુજરાત કક્ષાએ, દેશ કક્ષાએ કેટલા માર્ક્સ હોવા જોઈએ ને એના કેટલા છે. કારણ કે જ્યારે આપણે નોકરી માટેનું કોમ્પિટિશન કરીશું ત્યારે પડોશ સાથે નથી કરવાની, આપણે ઓવરઓલ ગુજરાત સાથે કરવાની છે. એટલે એ બાબતે પણ થોડી તકેદારી રાખીશું અને ચોક્કસ સૌને હાર્દિક આમંત્રણ છે, અવશ્ય પધારશો. હવે સમય અને તારીખની વાત કરીએ તો સમય આપણો છે સવારે 11 કલાકે છે. કોઈ ફેરફાર હશે તો ચોક્કસ જાણ કરવામાં આવશે, પણ યાદ રાખીશું વિદ્યાર્થી સાથે, એટલે કે વિદ્યાર્થીનો જે સમય 10:45નો છે, સાથે સાથે તમે પણ આવી જ જશો. એટલે પ્રાર્થના, પ્રેયર જે છે બધું પણ આપણે સાથે હળીમળીને કરીશું અને ત્યારબાદ પછી સીધા જ પેરેન્ટ્સ મિટિંગ કરીશું. સ્થળની વાત કરીએ તો શાળાનો ઉમા જે વિભાગ છે, એટલે કે 11-12ની જે બિલ્ડિંગ છે એમાં આવવાનું છે અને રૂમ નંબર જે ધોરણ 12નો છે એ 201 નંબરનો છે.
વાલીઓની જે પણ સંખ્યા છે એના આધારે કદાચ રૂમ નંબરમાં એક પ્લસ માઇનસ કરી શકાશે બેસવાની જગ્યા પ્રમાણે. તો હવે તમે આવશો એમ જ આપણને ખબર પડશે. અહીંયાથી આપણે કાપીને આપણે શાળામાં પાછું મોકલવાનું છે. ખાસ યાદ રાખો, પ્રતિ આચાર્યશ્રી, માધ્યમિક શાળા નંબર 1, ગણેશ ચોકડી. આ આપણી સ્કૂલનું એડ્રેસ ને બધું છે. આપ તરફથી 30/8/2024ના રોજ ધોરણ 12ના વિદ્યાર્થીઓને વાલી શિક્ષક સંમેલનની જાણકારી મળી છે. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે કે જે વાલી આવવાના છે. યાદ રાખશો, અહીંયા એ મેં એટલા માટે સ્પેસ રાખી છે કે ફોર એક્ઝામ્પલ વિદ્યાર્થીના વાલીનું નામ તો આપણને ખબર હશે, પિતાનું નામ, પણ પિતા આવવાના હોય તો પિતા લખે, વાલી કાકા આવવાના હોય તો કાકા, અને જે પણ મમ્મી આવવાની હોય તો મમ્મી, અને 5-7 વર્ષ મોટા ભાઈ બહેન હોય તો પણ થોડુંક વ્યાજબી હોય, કારણ કે એમને પણ કદાચ શિક્ષણની અને જગતની હવે ખબર પડી ગઈ હોય તો એ પણ આવી શકે છે, પણ એમનું નામ લખવાનું છે. અને સમયસર શાળામાં હાજર રહીશ, આપનો આભાર છે. વાલી જે છે એમની અહીંયા સહી કરવાની છે, એટલે કે જે વાલી આવવાના છે એમનું પૂરું નામ અને એમનો મોબાઈલ નંબર, એટલે ભવિષ્યમાં. એટલે આ એક માટે એક રીતે કહી શકાય કે વાલી જે છે એ કયા કયા વાલી છે જે જાગૃત છે એ એમને આપણે કોન્ટેક્ટ કરવાનો. ઘણીવાર એવું બને છે કે વાલી મિટિંગમાં કોઈ વાલી તો આવી જાય પણ એટલો એક્ટિવ ના હોય, રસ ના અથવા એ બાબતોમાં ઓછી જાણકારી એમને ખબર પડતી હોય, તો આપણે થોડાક એક્ટિવ વાલી આવે, ખબર પડે, સમજણ પડે અને જાણકારી પણ ખબર પડે. પછી આપણે આન્સર બુક બતાવીએ અને આન્સર બુકમાં એમને કશી ખબર જ ના પડે તો ઘણીવાર આ સમસ્યા થઈ શકે છે. તો આપણે આ બાબતે પણ જાણકારી રાખીશું કે થોડાક જે બાબતોને રસ હોય વાલીઓને એમને ખાસ અને એમની સહી, એમનો મોબાઈલ નંબર આપીશું. વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ આ વિડીયોને તમારા વાલી સાથે બતાવશો, વાલી જોશે તો ચોક્કસ એમને વાલી મિટિંગમાં આવવાનો એક રસ રહેશે, જિજ્ઞા રહેશે. ચોક્કસ તમે બધા સમયસર હાજર રહેશો.